ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયા છે બારમાં હજી વારે, એટલે અત્યારે હજી ગુડ મોર્નિંગ જ હોય, થોડીક વાર પછી ગુડ આફ્ટરનૂન થશે. એટલે જો અત્યારે તો જો ઘરનું બધું કામ થઈ ગયું છે અને મીરા આજે તો વહેલી આવી ગઈ છે, એના ટીચર મિટિંગમાં વયા ગયા છે, એટલે મીરા તો આજે વહેલી આંગણવાડીયાથી આવી ગઈ છે. અને મમ્મી ગયા છે પૂરીને મૂકવા અને પૂજા દીદી ડાયમંડ ચડાવે છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી. હવે કેટલું કામ કરવું છે? હાલો ને હવે જમવા.
બાકી છે પૂરું કરો.
તો હાલો હવે જમવા જવાનું છે. અને આટલી જારી આપણે જો પડીએ ટેબલ ઉપર એટલી બધી કરી અને પછી આપણે બપોરા કરવા જવાનું છે. અને બગુ બનાવે છે આપણે રસોઈ, તો હાલો જોઈ કેવી રસોઈ બનાવે છે બગુ. હાલો તો બગુડી લોટ બાંધે. બગુડી કેવું દુખે પેટમાં?
બહુ દુખે.
હવે તો સારું થઈ ન ગયું, કેટલી દવા પીધી
તોય દુખે.
તો જો એને હવે લોટ બાંધવા બેઠી છે. અને શેનું શાક બનાવ્યું છે? ઓ my God, આજે તો બટેટાનું શાક બનાવ્યું છે. તો હાલો આજે તો બપોરામાં જલસા છે. તો હાલો આપણે ફટાફટ જારી પૂરી કરી લે, પછી આપણે બપોરા કરવા આવશું. હાલો વાગી ગયા છે બે અને જો પૂજા દીદીએ મને અત્યારે નવરી કરી છે. તો જો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને પૂજા દીદી હજી બપોરા કરવા નથી આવ્યા. હવે હું બપોરો કરવા આવી ગઈ છું, તો હાલો આવી જાઉં બધા બપોરો કરવા. આજે તો બપોરામાં બટેટાનું શાક ને મસ્ત ઠંડી ઠંડી છાશ ને રોટલી ને જો બપોરો કરવા બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધે બપોરો કરવા. હાલો વાગી ગયા છે સાડા ચાર અને જો બધા આરામ કરી લીધો છે અને મમ્મીને એ બધાએ રેકડી ભરી લીધી છે પૂજા દીદી અને એને. અને અત્યારે જો હવે આપણે ડાયમંડનું કામ પૂરું થઈ ગયું છે અને કાલે આપણે નવું કામ દેવા જવાનું છે, નવું કામ લેવા જવાનું છે. આજે પૂરું થઈ ગયું છે, એ કામ દેવા જવાનું છે. એટલે અત્યારે જો વીટી ફિટિંગ કરવાની બાકી છે આપણે, તો એ કરવાની છે અત્યારે. તો હાલો ફટાફટ વીટી ફિટિંગ આ રેવા દેને. તો હાલો હવે આપણે પેલા ફટાફટ વીટી ફિટિંગ કરી લઈએ. અને આજે તો મીરા ને પણ વીટી ફિટિંગ કરવાની છે, ક્યાં આખડી જ નથી.
હાલો, વાગી ગયા છે સાડા છ અને જો પૂજા દીદી ગોરામાં પાણી નાખે છે અને હું થઈ ગઈ છું રેડી. તો આજે હું માર્કેટમાં એક સ્પેશિયલ કામ માટે જાઉં છું, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈજો હું કયા કામ માટે જાઉં છું. કા મમ્મી? તું હવે માર્કેટમાં બાય બાય. તો જો હું ને મમ્મી હેલે જવી છીએ અને ફોનમાં ચાર્જિંગ નથી, પૂજા દીદી ચાર્જિંગ જ નથી રહેવા દીધા. તો હવે જો હેલા જઈ છીએ માર્કેટમાં, મારે કામ છે થોડું એટલે જાઉં છું. બાય બાય. માર્કેટમાં આવી ગયા છીએ, માર્કેટમાં આવી ગયા છે ને પપ્પા જાય બકાલ વેચે. દાદા
ગુણા મામા એમ કે મારો સીન લઈ લે.
ઘણા પેલા કે વિડીયો લઈ લે, હવે મોટું છુપાવે. મીરાબેન, હાલો મીરા, આપણે પાણીપુરી ખાવા જવાને. હાલો હાલો ચીલી હાલ. હાલો તો અમે જઈ ફ્લેવર વાળી પાણીપુરી ખાવા. ધર્મેશભાઈ તમારે આવું છે? હા ધર્મેશભાઈ તમારે આવું છે? ના હાલ જ ત્યાં, ના હાલ જ ત્યાં. હાલો તો અમે આવી ગયા છીએ ફ્લેવર વાળી પાણીપુરી ખાવા. કચલી બેન
હું કેમ લઈશ?
એટલે જ ગાવા ટેબલ ઉપર ઊભી રહી જા. આ મીરા તો અમી હે ચીલી બેન સ્ટાર લે.
કામ લેવા
આને આ ઊભી પણ હાથમાં ન આવે.
મીરાબેન ખાવાનું ચાલુ કરો. હાલો હાલો, તો ફ્લેવર વાળી પાણીપુરી આવી ગઈ છે અને હવે જો આ ચીલી ચાલુ. કેવી છે ચીલી મીરા, કેવી છે? હાલો તો અમે જો પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું. કે મીરા કેવી છે મીરા? હાલો તો અમે બધા પાણીપુરી ખાઈ, તમારે બધાને ખાવી ને તો આવી જાઓ.
દાદા બોલાવે કે મને દે.
મીરા દાદાને તો કે હાલો ખાવા એમ કે. હાલો મીરા પાણીપુરી ખાઈ લીધી ને હવે તો આ ખાઈ તો રે એક. હાલો હાલો તો પાણીપુરી ખાઈ લીધી ને હવે ઘરે જવાને કા મીરા? હાલો તો પાણીપુરી ખાઈને આવી ગયા. ચીલી કેવી લાગી? બહુ મસ્ત મજા આવી ગઈ. આજે હું આ કામ હાટું જ અહીંયા માર્કેટમાં આવી હતી. મારે ફ્લેવર પાણીપુરી ફ્લેવર પાણી ફ્લેવર વાળી પાણીપુરી ખાવાનું બહુ મન થયું હતું ને, તો કીધું હાલો મમ્મી આજે તમારે હારે આવું ને જો ફ્લેવર વાળી પાણીપુરી ખાઈ લીધી છે અને બહુ મજા આવી ગઈ ફ્લેવર વાળી પાણીપુરી ખાવાની. તમને બધાને કઈ પાણીપુરી ભાવે છે કમેન્ટ કરજો, કે સાદી પાણીપુરી ભાવે કે ફ્લેવર વાળી, કમેન્ટ કરજો. અને હાલો હવે પાણી પી લઈને હવે મમ્મી આવે ને એટલે આપણે જવાનું છે ઘરે. Bye bye.
પગી ગયા છે ઘરે ને માસી આવ્યા છે.
આવો માસી આવ્યા.
તો માસી આવ્યા તો એમ જ કે માસી આવ્યા.
બીનું કાંઈ લાવ્યા તા તો કે હરખું ના મેં લઈ.
તો હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વીડિયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.